લાખાણી તાલુકાના દેતાલ ડુવા અને મંડાલ ગામનો રસ્તો ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્ય વચ્ચે અટવાયો છે સ્થાનિક અગ્રણીઓએ થારાદ ધારાસભ્ય અને આક્ષેપ કર્યા છે થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતના સમયે રસ્તો મંજૂર થયો હતો સત્તા બદલાતા થરાદ ધારાસભ્ય શંકર ચૌધરીએ આ રસ્તાનો જોબ નંબર રદ કર્યો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે રાજકીય લડાઈ વચ્ચે દેતાલ અને મંડાલ ગામ સુવિધાઓથી વંચિત છે બે હજાર બાવીસમાં રસ્તાનું ખાતમુહૂર્ત થયું હતું પરંતુ તે બાદ જોબ નંબર રદ થઈ જતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે દેતાલ ડુવા અને મંડાલ ગામના આગેવાનોની ધારાસભ્ય શંકર ચૌધરીને આડકતરી રીતે ચેતવણી આપી હતી સમયસર પાકો રસ્તો નહીં બનાવવાની આપવામાં આવે તો રાજકીય નેતા તેનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહે મંડાલથી દેતાલ રસ્તા બાબતે બે હજાર બાવીસની અંદર ફરજના એ વખતમાં ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ રાજપૂત અને વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર દ્વારા મંડાલથી દેતાલ આ રસ્તાનું જોબ નંબર મંજૂર કરી રસ્તો મંજૂર કરી અને મડાલ અને દેતાલના ગામજનોની વચ્ચે રસ્તાનું ખાતમુહૂર્ત કરેલ એના પછી ગુલાબસિંહ રાજપૂતનો કાર્યકાળ પૂરો થતાં ટેન્ડરિંગ બાકી હોવાથી રસ્તાનું કામકાજ પેન્ડિંગ રહે અને એના પછી બે હજાર બાવીસની ચૂંટણીમાં થરાદના ધારાસભ્ય તરીકે શંકરભાઈ ચૌધરી વિજેતા થતાં તમામ રસ્તાઓ લગભગ એ વખતના મંજૂર થયેલા તમામ રસ્તાઓ કેન્સલ થવા બાબતે સાંભળ્યું હતું અને આ રસ્તાઓ કેન્સલ થતાં અમે સંસદ સભ્યની ચૂંટણી વખતે મેડલના ગ્રામજનો એકઠા થઈ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબને મૌખિક અને લેખિત રજૂઆત કરેલ એ વખતે સાહેબશ્રીએ જણાવેલ કે મડાલથી દેતાલ રસ્તો તમારો હું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી તમને પાકો કરી આપવા માટે હું બાંધરી આપું છું આમ થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના કાર્યકાળને પણ ત્રણ ત્રણ વર્ષ થવા છતાં હજુ આ રસ્તાનો કોઈ નિર્ણય આવેલ નથી તો મેડલ અને દેતાલ બંને ગામોના ગ્રામજનોની માગણી છે

લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરેલી છેલ્લે થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતને આ રસ્તાની રજૂઆત કરી અને એમના કાર્યકાળ દરમિયાન આ રસ્તો મંજૂર કરવામાં આવેલો અને જેનું ખાતમુહૂર્ત ત્રેવીસ ઓક્ટોમ્બર બે હજાર બાવીસના રોજ કરવામાં આવેલું જેમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત તથા અત્યારના સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોર દ્વારા જેનું ખાતમુહૂર્ત કરેલું એના પછી વિધાનસભાની ચૂંટણી આવી અને થરાદમાં બીજેપી પક્ષ સત્તામાં આવ્યો એના પછી જાણવા મળ્યું કે તમારો જે રસ્તો મંજૂર થયેલો હતો ઓલરેડી જેનો જોબ નંબર પણ મળેલો છે એના પુરાવા છે મારી જોડે પણ એને રદ કરવામાં આવેલો છે તો આવી રાજકીય ખોરી રાખી અને જે રસ્તો રદ કરવામાં આવેલો છે એ રસ્તાને તાત્કાલિક ધોરણે ફરી પાછો મંજૂર કરી અને રસ્તો બનાવવામાં આવ્યો કારણ કે અમારા બંને ગામને જે કાચો રસ્તો છે મતલબ અહીંયા સી સેન્ટર આવેલું છે અડાલમાં ગવર્મેન્ટ હાઈસ્કૂલ આવેલી છે ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા જોઈએ છે તો એમને ખૂબ હાલાકી પડે છે તો તાત્કાલિક ધોરણે આ રસ્તાને મંજૂર કરી અને એનું કામ ચાલુ કરવામાં આવે નહીં તો આવનારા ભવિષ્યમાં લોકોનો એવો આક્રોશ છે કે આવનારા ભવિષ્યમાં અમે એનો જવાબ વોટથી આપશું તો તમને વિનંતી છે લાગતા ઓળખતા દરેક અધિકારીઓને નેતાશ્રીઓને કે અમારો રસ્તો તાત્કાલિક ધોરણે મંજૂર કરી અને રસ્તાનું કામ ચાલુ કરવામાં આવે પ્રકાશ ત્રિવેદી અસ્મિતા ભારત બનાસકાંઠા